દાગંદ્રાના હળવદ રોદ વૃંદાવન પાર્ક પાસે પાણીપુરી લારી ઉપર પાણીપુરી ખાતી ત્રણ દીકરીઓ ઉપર વીજ વાયર પડતા એકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું બે દીકરીઓ ઘાયલ સારવાર અર્થે હોસ્પિટલે ખસેડવામાં આવી હતી સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાગંદ્રા શહેરના હળવદ રોડ ઉપર આવેલ વૃંદાવન પાર્ક પાસે હાઈવે રોડ ઉપર પાણીપુરીની લારીએ પ્રિયાબેન ભાર્ગવભાઈ દવે બીયાબેન લાલાભાઈ સોમપુરા અને ધ્યાની લાલાભાઈ સોમપુરા નામની ત્રણ દીકરીઓ પાણીપુરી ખાઈ રહી હતી તે સમયે ચાલુ વીજ વાયર તૂટી પડતા એકનું ઘટના સ્થળે જ મોત નિપજ્યું હતું ઘટનાની જાણ વાયુ વેગે પ્રસરતા લોકોના તોડે તોડા એકત્ર થઈ ગયા હતા ત્રણેય દીકરીઓને ધાગંદ્રાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી જેમાં હાજર તબીબ દ્વારા ધ્યાની લાલાભાઈ સોમપુરા ઉંમર વર્ષ અગિયારનું મોત નિપજ્યું હતું જ્યારે અન્ય બે દીકરીઓ સારવાર હર્તે ખસેડવામાં આવી હતી ઘટનાની જાણ થતા જાણ થતા આજ પીજી તેમજ પોલીસ સ્ટાફ પણ ઘટના સ્થળે દોડી ગયો હતો ઘટનાની જાણ વાયુ પ્રસરતા સમગ્રમાં શોક શોકની લાગણી વ્યાપી ગઈ હતી મારું નામ વર્કર આજ રોજ ધાંગધ્રા ના ઉપર ખૂબ જ કરુણ ઘટના ઘટેલી ત્રણ નાની બાળકીઓ દસ બાર વર્ષની જે પાણીપુરી ખાતી હતી અને ઉપરથી વીજના તાર અચાનક તૂટી પડ્યા એમની ઉપર એમાંથી એક દીકરીનું ડેથ થયેલું અને બે દીકરી ખૂબ જ ગંભીર રીતે ઈજા પહોંચેલ છે તેમજ આ વારી ઘડીએ જીબીને સ્ટાફને દર ગુરુવારે ચોમાસા અગાઉ હંમેશા કહેતા રહેતા હોય છે કે ભાઈ અમે ફ્રી મોન્સૂન કામગીરી કરી રહ્યા છીએ એટલે દર ગુરુવારે કાપ કરીને કામગીરી કરતા હોય છે પણ આજ દિન સુધી એવું જોવામાં આવ્યું જ નથી જાહેર પબ્લિક પણ જાણે છે અને અધિકારીઓ પણ જાણે છે એ ટૂંકના પોળે તમામ પ્રકાર થાંભલા વાયરો એમને એમ ખુલ્યામ પડ્યા હોય છે જે જીવતા વાયરો છે ઘણીવાર ગાયો આ રીતના પશુઓ તેમજ આજે કરુણ ઘટના જે ઘટી એમાં દીકરીઓ નાની એનો પણ ભોગ બની છે તો તંત્રને મારી ખૂબ જ આ વાતને વખોડું છું તેમજ ધારાસભ્યશ્રી પણ આજે હાજર છે એમને પણ અનુરોધ છે તેમજ સરકારશ્રીને પણ અનુરોધ છે કે આ જે બી જે તંત્ર જે છે એને અનુકૂળ કરે યોગ્ય રીતે એ પગલાં લો એની ઉપર અને જે પણ આ દીકરી ઉપર ઘટના જે બની છે એના પરિવારને બીજું તો કંઈ ન કરી શકીએ પણ જે થતું એ વળતર પણ આપો તેમજ આ ફરીથી એવી કોઈ ઘટના ન ઘટે એના માટે તત્કાલી બહારથી ટીમ બોલાવીને ઇન્સ્પેક્શન કરવામાં આવે ચેકિંગ કરવામાં આવે દરેક વિસ્તારમાં જાહેર રસ્તાઓ ઉપર કે જ્યાંથી કરીને આવી કોઈ કરુણ ઘટના બીજી વાર ન ઘટે એવી તાકાતી લઈ તંત્રશ્રીને એવી મારો અનુરોધ છે